जग में आखिर मर जाना। કરશનભાઈ, કારણ કે કવિ કે એને ઓળખે કોણ? કારણ કે એની કવિ એમ કે જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માજાઈ, જૂઠા પિતરાઈ, જૂઠ જમાઈ, જૂઠ લુગાઈ લલચાઈ, સબ જૂઠ સગાઈ અંત જુદાઈ. કદાચ એમને ઓળખવા હોય ને સાહેબ, તો તમે નોકરી કરતા હોય ને તો તમારું ટેબલ તમને જેટલું ઓળખે ને એટલો તમને તમારો દીકરો ના ઓળખે. કદાચ ફતેપુરના પાદરની અંદર કોઈ ઝાડવાને જઈને પૂછજો કરશન કાળા એટલે શું સાહેબ, એની વ્યાખ્યા ત્યાં તમને મળે. આમાં મારો ભાવાર્થ પરિશ્રમ છે તો જ આ પછીની પેઢી મોજ કરશે. ઈ છે સાહેબ મારો ભાવ કહેવાનો વાત. જેને જેને કેડીયું પાડી, જેને કેડીયું કંડારી અને ઈ કેડીયુને જેને જેને કદાચ એમાં ડગ માંડ્યા હોય તો સાહેબ ખબર પડે કે ઓહો આટલી મહેનત, આટલો પરિશ્રમ. કારણ કે તમે પરિશ્રમની ખરીદી કરો અને તો જ તમને સફળતા મળે. થોડી જ, કારણ કે અહીંયા સમય મારે વધારે નથી લેવો, પણ એમને અનુલક્ષીને જ મારે વાત કરવી છે. સમાજ બેઠો, વર્ષો પહેલા જિંદગી કેરા હાઈવે પર હું ગયેલો અને એ વખતે એક અદ્ભુત એવો અનુભવ મને થયેલો. આજે કદાચ જેની વાત કરું છું ને, આ તમે અહીંયા જે કાંઈ બેઠા હોય ને, એના કેન્દ્રિત, એના ધ્યાનમાં કરશન કાળા સિવાય બીજું કોઈ ના લેતા. વર્ષો પહેલા જિંદગી કેરા હાઈવે ઉપર હું ગયેલો અને એ વખતે એક અદ્ભુત એવો અનુભવ મને થયેલો. અને રોડ કાંઠાના દુકાન ઉપર લખ્યું હતું સ્વર્ગનો સ્ટોર. અને કુતૂહલતાપૂર્વક ત્યાં જઈને ખખડાવી મેં ડોર. સાહેબ, તમારે કોના અને કયા પ્રકારના દરવાજા ખખડાવવાની એ તમારા હાથની વાત. દરવાજામાં એક ફરિશ્તો ટોપલી લઈને આવ્યો અને સ્ટોરનો આખો રસ્તો એને સરખીથી સમજાવ્યો. કારણ કે તમે કોઈ અંદર ફરિશ્તો હતો ને એનો દરવાજો ખખડાવ્યો એટલે આ તમને એ મળ્યો. બાકી અંદર ધોકાવાળા હોય એવા દરવાજા ખખડાવવા હોય તો ખખડાવાય. દરવાજામાં એક ફરિશ્તો ટોપલી લઈને આવ્યો અને સ્ટોરનો આખો રસ્તો એને સરખીથી સમજાવ્યો અને હાથમાં ટોપલી આપી બોલ્યો, સાંભળો ભાઈ, જે કાંઈ જોઈએ ભેળું કરી લઈ આવજે તું, આય આય એટલે ઉપર લઈ જવાનું છે મારે તમારે. क्यों अटकत शुभ काज में खटपट मत करो ख्याल, कठिन सपट से काल की न झटपट तो जंजाल। झटपट मुझे कपट खटपट काल, लपट से झपट करे काल, लपट से झपट करे। तन मन धन किशन शरण कर अर्पण, मन धन मोक्ष बदन धन धन जात।
કાલ ધનમ અબમ ચમન ક્યો ડરમ દર્શન મગન ભજન કર નિસ્દીન અને જપત નિરંજન પાપ ઝરે. ઝટપટ મન સે કપટ ખટપટ કાળ નફટ જપ કરે જી, કાળ નફટ જપ કરે. હર હર પત ધ્યાન ધરી હર ડર ડર પગ પર પ્રકટ ડરમ કર કર શુભ અવસર કર નનવટ સફર સમન જરમ ફફના જન્મ મરણ ફેરા ફર અને શ્રીવત ચિત્ર કાજ સરે. ઝટપટ મન સે કપટ ખટપટ કાળ નફટ જપ કરે જી, કાળ નફટ જપ કરે. છેલ્લે કવિ પિંગળે કીધું કે દ્રગ દ્રગ નહીં તે દેહ જબ ડગમગ પગ પગ મગ મગ અલગ પરમ ચક ચક દંત બચન જબ પગ પગ જમ અંચર લગભગ ગરમ અને ભગવત નર ચેત સુકાલ નર જબલ પિંગલ સુચલ અચલ પ્રસવે. દરવાજામાં એક ફરિશ્તો ટોપલી લઈને આવ્યો અને સ્ટોરનો આખો રસ્તો એને સરખીથી સમજાવ્યો અને હાથમાં ટોપલી આપી બોલ્યો, હાંભળ ભાઈ, જે કાંઈ જોઈએ ભેળું કરીને લઈ આવજે તું અહીં. કદાચ પડે જો ટોપલી નાની, બીજો ફેરો તું કરજે. નિરાંત જીવે ખરીદજે અને ઘરમાં તારા ભરજે. જેને ટોપલી નાની પડી એને બીજી વખત જન્મ લેવો પડે. બાબુભાઈ, કદાચ પડે જો ટોપલી નાની, બીજો ફેરો તું કરજે. નિરાંત જીવે ખરીદજે, ઘરમાં તારા ભરજે. પછી કરશનભાઈ એની ખરીદી સાહેબ ચાલુ કરી. પ્રથમ ઘોડામાંથી બે ચાર પેકેટ ધીરે લીધી. પ્રેમ અને ડાપણની સાથે સમજણ પણ લઈ લીધી. બેગ ભરી બે શ્રદ્ધા લીધી, માનવતા છે વિસરું અને થયું થોડી હિંમત લઈ લઉં અને પછી જ બહાર નીકળું. સંગીત, શાંતિ, આનંદ આ સબ ડિસ્કાઉન્ટ રેટે મળતા અને પુરુષાર્થની ખરીદી ઉપર મળતી હતી સફળતા. બેગ મારી ભરાઈ ગઈ હતી, જગ્યા રહી થોડી અને રેમ પ્રભુની મળતી હતી, સી રીતે જાવું છોડી. સાહેબ, આટલું જેણે એની ટોપલીમાં ભર્યું હોય ને અને એ પછી જગતના નાથની પાસે જઈ અને કાઉન્ટર પાસે જઈને પૂછ્યું, કેટલા પૈસા થયા? અને પોટલી જોઈ અને પછી ફરિશ્તાની આંખે પ્રેમના અશ્રુ આવી ગયા. બોલ્યો, વેચજી છૂટે હાથે અને કરતો ના સેજે ઢીલ, ભગવાને ખુદ હમણાં જ ચૂકવી દીધું તારું બિલ. જેના બિલ જગતના નાથ ચૂકવે એવા જીવન જીવતા હોય સાહેબ એ માના, કારણ કે અહીંયા બધા એમ કે મારું ઘર મારું ઘર, કારણ કે મેં મલી ફઈ જ કીધા છે આજ સુધી. ટીના કાકા, સાચું ને? ભાવ હોય ને ત્યાં જવાય અને ના બોલવું હોય તો એવી હારી વાત એ પછી નીકળે અને બોલી જવાય. પણ આ કેડી સાહેબ કંડારી, કારણ કે તમે જોજો ખેતરની અંદર બાજરો તૈયાર થયો હોય, ઈ એનું જે માથું પછી વઢાવે, લીલું માથું વઢાવે, એની પછી એ હુકાય, હુકાય એમાંથી બાજરી અલગ પડે, બાજરી અલગ પડ્યા પછી એને દળાવાય, દળાયા પછી ઘંટીમાં દળાયા પછી એના સરસ મજાના કોઈ સંસ્કારી બાઈ ત્રાંબિયાનો રોટલો તૈયાર કરે અને ભાણામાં મૂક્યા પછી કોઈ એમ કે મને ભૂખ નથી. સાહેબ, આ તૈયાર રોટલો કરેલો એટલે કરશન કાળાનો, અને કદાચ એ કેડીને કંડરવાની કદાચ કોઈ નનૈયો ભણે તો એનો જે આત્મા છે ને એ એની વેદના વ્યક્ત કરે. કઈ રીતે કે
માથુડા વઢાવ્યા એ ઘંટીમાં રે હજી ચૂલે રે ચડીને પોછી પીરસાણા રે જમનારા કોઈ નો મળ્યા રે. હજી શરણી એ બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે.
આવો જ્યાં ભાવ હોય ત્યાં આવું ભજન થાય અને એ ભજન, એ સંતવાણી, એના દોરને વળી આપણે ચાલુ રાખીએ. અને અમૃત બારોટ, કારણ કે અહીંયા બાક બચ્ચા લાખ લાખે બિચારા, શિવનો બચ્ચો એક એક હજાર, એક એક કલાકાર સાહેબ એવા અહીંયા ઉપસ્થિત છે. આખે આખો પ્રોગ્રામ એકલો જ કરે એવા અમૃતભાઈ, તમે વિનંતી પધારો અહીંયા. સુરેશ બારોટ અહીંયા ઉપસ્થિત હતા, એ પણ આપણા સમાજનું ગૌરવ. તીનાળાના ટેરવે મલક આખોય મોહ્યો અને હિરલો જાતા હેપી રાવણ હથોય રોયો. સાહેબ, આજે આ તીનાળો અને એનો ટેરવો જગત આખું જેનામાં મોહાય છે. એવા જગદીશ બારોટને એક વખત જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બળુકો તબલચી કદાચ કોઈ હોય ને આપણા સમાજમાં તો એ તરુણ બારોટ, જાહેરમાં કહું છું, બળુકો તબલચી. હા હા, કારણ કે એનું ટેરવું છે ને એ ધીરું વાગતું નથી. કદાચ કોઈ એમ કે મધુર વગાડ, મધુર, ના બાપા ના, મારે ટેવ પડી તળિયા તોડવાની. એને પણ એક વખત તરુણ બારોટ પર જોરદાર તાળી વધાવી લેજો. જય જય જય.
અહીંયા જીગરિયા ભાઈ ધનજીભાઈ બેઠા તો રાઉન્ડ પતાઈ ગયો. રામભાઈ બારોટ મોટી ચંદુર, આ દરેકને આપણે સાંભળવાના છે. હા હા, આવો અમરભાઈ, જય જય જય.